ઉપલેટાના ભાયાવદરમાં વિવિધ વિકાસના કામો જેવા કે ગામની અંદર જે મુખ્ય લાઇન પાણી હતી, અતિશય જૂની લાઇન હતી, તે લાઇનો નવી નાખવી, ભૂગર્ભ ગટર યોજના, ગામની અંદર જે રોડ રસ્તાનું રિફ્રેશિંગ કામો, નવી ભાયાવદરમાં સોસાયટીના રોડના કામો, વિવિધ વિકાસના કામોને લઈને આજરોજ ભાયાવદર ખાતે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવીયા અને મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય અને અલ્પેશ ઢોલરિયા, રવિભાઈ માંકડિયા તેમજ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા કલેક્ટર, ચીફ ઓફિસર, પ્રમુખ પ્રાંત અધિકારી એમ એસ જાની, પ્રાદેશિક કમિશનર ધવલભાઈ જેવા અનેક આગેવાનો, કાર્યકરો અને ભાયાવદર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને નેતાઓ, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડિજિટલના માધ્યમથી 10.50 કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત કરી અને દીપ પ્રાગટ્ય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના વરદ હસ્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને આમ જનતાને મળતા લાભો વિશે માહિતી આપી હતી. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, પ્રભારી શ્રી જામકંડોરણા જિલ્લા ભાજપ અને આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા 10.50 કરોડના ખર્ચે વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે આજે પાણીની પાઇપલાઇન નવી ડીઆઈ, ગ્રામ વિસ્તારમાં જ્યાં ભૂગર્ભ ગટર બાકી રહી ગઈ છે તે ભૂગર્ભ ગટરના કામ, ગામની અંદર તૂટેલા રસ્તા હોય ત્યાં રીસર્ફેસિંગનું કામ, નવા સોસાયટી વિસ્તારમાં જ્યાં રોડ બનાવવાના બાકી હતા તે નવા રોડ બનાવવાના કામ જેવા વિવિધ કામો આજે પૂર્ણ કરવામાં આવ્યા. અને હજુ ભાયાવદર નગરપાલિકા દ્વારા પાઇપલાઇનમાં જે કામો છે એવા 10 કરોડના કામો છે, એટલે આવનારા સમયની અંદર આ કામો જે આજે ખાતમુહૂર્ત થયું છે એનું લોકાર્પણ થશે અને નવા બીજા 10 કરોડના જે પાઇપલાઇનના કામ છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
આજરોજ ભાયાવદર મુકામે ભાયાવદર નગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યો, લગભગ 10.5 કરોડ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા થયું અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ભાયાવદર અને આજુબાજુ ગામના નગરજનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ ઉત્સાહની અંદર ચાલુ વરસાદે પણ આ કાર્યક્રમ સંપન્ન થયો. આજે વિકાસની બાબતમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એક જ વાત હતી કે દેશનો વિકાસ, દેશના વિકાસ એ ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ, એ સૂત્ર આજે પણ જ્યારે કેન્દ્રીય આપણું જે કેન્દ્ર સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે, 11.5 વર્ષ જેવા જે કાંઈ શાસન પૂરું થયું છે મોદી સાહેબનું, તો એની અંદર સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ જે કાર્યો થયા છે એ કાર્યનો પડઘો આજે આ નગરપાલિકા વિકાસ હોય કે ગામના વિકાસ હોય એમાં જોવા મળે છે. અને એનો ઉમળકો લોકોની અંદર પણ અભૂતપૂર્વ ઉમળકો, ચાલુ વરસાદે પણ હોલમાં બેસવાની જગા નહોતી એટલી સંખ્યાની અંદર કાર્ય લોકો ઉપસ્થિત રહ્યા અને આજે આ ખાતમુહૂર્તના કાર્યક્રમ સંપન્ન થયા છે. અને આજે આ વિસ્તારની અંદર હજી પણ ઘણા વિકાસના કામો થવાના છે.